લેવાના. અલ્યા, ગયા એના કોઈ સમાચાર નથી લેવા. હા. આપણી વચ્ચે જે હયાત હતી એને પછી કોઈ બી કિંમતે પાછા મેળવી શકાય નહીં. આનંદ કે પરમાનંદ કો એક માણહે માણહે ફેર. આનંદ આનંદ કે પરમાનંદ કો એક માણહે માણહે ફેર. એક લાખ્યું દેતો ન જડે. હા, એક લાખ્યું દેતો ના જડે ને બીજા જડે તોંબિયાના તેર. આનંદ કે પરમાનંદ કો એક માણહે માણહે ફેર. એક વિદેશ ગયેલો ના વિસરે, એક વિદેશ ગયેલો ના વિસરે અને બીજો પોહે હોય તોય ના પોહાય, અડે અને નડે. હા, કોઈ વિદેશ જતું રહે તો કોઈ માણસ એવો હોય ને તો આપણે એને યાદ કરીએ કે હા, ફલાણા ભાઈ હતા. ને બીજો તો અડે અને નડે. ઘણા માણસો આવે તમારે ઘેર કોઈ પ્રસંગ નાનો મોટો હોય અને એ આવીને તમને એવું કહે ને કે મારા લાયક કામ હોય તો કંઈ કહેજો, તો ઘરધણીએ એવું કહેવું પડે કે તું કશુંય ના કરું એ જ મોટું કોમ. હા હા, આવી વાતો ના થાય આ માણસની. અલગ અલગ હોય ને. કવિ એમ કે કે જુદી જિંદગી છે મિજાજે મિજાજે, જુદી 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 જિંદગી છે મિજાજે મિજાજે, જુદી બંદગી છે નમાજે નમાજે. એ છે એક સમંદર થયું એટલે તું, છે એક સમંદર થયું એટલે તું, જુદા છે મુસાફિર જહાજે જહાજે. અરે જનાજો જતે તો કાંધે કાંધે, જનાજો જતે તો કાંધે કાંધે, જીવન પણ ગયું છે સહારે સહારે. જુદી જિંદગી છે મિજાજે મિજાજે. હા, કહેવાનું તાત્પર્ય એટલું જ, અલગ અલગ હોય. આપણે વાત એ કરતા હતા, કોઈને કોઈ આઈને મેં કહ્યું ને કે એને કંઈક તું ના કર્યું એ જ મોટું કામ. કોઈ મહેમાન તમારે ઘેર આવ્યા હોય તો અત્યારે તો આજુબાજુ વાળાને કહી રાખવું પડે કે તમારું ઘરને બાયણું બાયણું વાંખીને રાખજો. હા, એવાય મહેમાન હોય. ગામડામાં હોય તો કહેવું પડે કે પિત્તળની ડોલો, મોઘૈણું એ બધું તમારું હાથવીને મેલજો. ગામડામાં તો બહાર પડ્યું હોય ને બધું.